હત્યારા પતિની અટકાયત કરીને પોલીસે વધુ તપાસ હાથ ધરી છે ઉધના પોલીસ સ્ટેશન વિસ્તારમાં બીઆરસી ની બાજુમાં સુરત ટેક્સટાઇલ બુર્સ કરીને એક બિલ્ડિંગ બની રહ્યું છે આ બિલ્ડિંગની જે વિંગ છે છેલ્લી વિંગ એ વિંગની પાછળ ગઈકાલે હત્યાનો બનાવ બન્યો હતો આ બનાવમાં હકીકત એ મુજબ છે કે હત્યા કરનાર વ્યક્તિ અકલેશ ઉર્ફે કાલુ આ અક્કુ એ કરીને એક વ્યક્તિ છે જે ત્યાં મજૂરી કામ કરતો હતો એ પોતાના પત્ની સાથે ત્યાં રહેતો હતો એણે પોતાના પત્ની અંજનાબેનનું ચપ્પુ મારીને હત્યા નિપજાવી દીધી હતી આ બંને વચ્ચે ગઈકાલે ઝઘડો થયો હતો આ પહેલાં પણ તેઓ વચ્ચે અવારનવાર ઝઘડો થતો રહેતો હતો આ બાબતના સાક્ષી એના જે રિલેટિવ છે એ પણ છે ત્યાં હાજર છે અને ગઈકાલે એણે બપોરના સમયે સવા ત્રણની આસપાસ ચપ્પુ મારી અને પોતાની પત્નીની હત્યા નિપજાવી હતી ચપ્પુ મારીને પોતે ત્યાંથી ભાગી ગયો હતો અને પોલીસ સ્ટેશનમાં સામેથી હાજર થઈ ગયો હતો અને જણાવ્યું હતું પોલીસને એણે પોતે આ પ્રકારની એક હત્યા નિપજાવી છે એના પત્નીને સારવાર અર્થે એકસો આઠમાં લઈ જતા હતા આ દરમિયાન એમનું મૃત્યુ થયું હતું પોલીસે આ કાયદેસરની કાર્યવાહી કરીને ધરપકડ કરી છે આરોપીની આ ઉપરાંત જે અન્ય જે પુરાવા છે એ અને સાક્ષીઓ એના નિવેદનો પણ અમે લઈ રહ્યા છીએ અને એફએસએલ બોલાવી અને જે સાયન્ટિફિક એવિડન્સીસ હોય એ ભેગા કરવાની અત્યારે પ્રક્રિયા ચાલુ છે

અને આ બીઆરસી માં જે બિલ્ડિંગ બની રહ્યું છે એના મજૂરી કામ અર્થે અહીંયા બહાર